જય ઠાકોર સમાજ. મિત્રો, કેશવનગરમાં જે આપણા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને જે અન્યાય થઈ રહ્યો છે, જેમના મકાન તોડી પાડે છે, એમના માટે એમને ન્યાય મળે એના માટે અમે પાંચ અમે પાંચ તારીખે મંગળવારે અમે બધા ભેગા થવાના છે. હું આવવાનો છું, મારા રોહિતભાઈ આવવાના છે. ઠાકોર સમાજના દરેક આગેવાનો, ભાઈઓ, બહેનો, મારા ચાહકો, દરેકને વિનંતી, તમે પણ ચોક્કસ પધારો.
નમસ્કાર, જય માતા, જય બાબા, જય ઠાકોર સમાજ. મિત્રો, અત્યારે અમે કેશવનગર જે આપણા ઠાકોર સમાજના જે માતા બહેનો ભાઈઓ પર જે અત્યાચાર, અત્યારે જે દોઢસોથી વધારે જે ઘરો પાડે છે, તો એનું જે આયોજન તારીખ પાંચ તારીખે આયોજન રાખેલ છે. તો તમામને મારા તરફથી દરેકને ભાવભર્યું આમંત્રણ. દરેક મારા સમાજને ખાસ વિનંતી છે કે આવવાનું ચૂકતા નહીં અને હું પણ આવવાનું છું. મારી સાથે બીજા પણ નામી અનામી કલાકારો, આગેવાનો આપણા ઠાકોર સમાજના એ પણ પધારવાના છે, તો તમામને આવવા માટે વિનંતી.
જય ઠાકોર સમાજ. મિત્રો, કેશવનગરમાં જે આપણા સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને જે અન્યાય થઈ રહ્યો છે, જેમના મકાન તોડી પાડે છે, એમના માટે એમને ન્યાય મળે એના માટે અમે પાંચ અમે પાંચ તારીખે મંગળવારે અમે બધા ભેગા થવાના છે. હું આવવાનો છું, મારા રોહિતભાઈ આવવાના છે. ઠાકોર સમાજના દરેક આગેવાનો, ભાઈઓ, બહેનો, મારા ચાહકો, દરેકને વિનંતી, તમે પણ ચોક્કસ પધારો.
નમસ્કાર, જય માતા, જય બાબા, જય ઠાકોર સમાજ. મિત્રો, અત્યારે અમે કેશવનગર જે આપણા ઠાકોર સમાજના જે માતા બહેનો ભાઈઓ પર જે અત્યાચાર, અત્યારે જે દોઢસોથી વધારે જે ઘરો પાડે છે, તો એનું જે આયોજન તારીખ પાંચ તારીખે આયોજન રાખેલ છે. તો તમામને મારા તરફથી દરેકને ભાવભર્યું આમંત્રણ. દરેક મારા સમાજને ખાસ વિનંતી છે કે આવવાનું ચૂકતા નહીં અને હું પણ આવવાનું છું. મારી સાથે બીજા પણ નામી અનામી કલાકારો, આગેવાનો આપણા ઠાકોર સમાજના એ પણ પધારવાના છે, તો તમામને આવવા માટે વિનંતી.